હાલ શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે લોકો ઠંડીથી બચવા માટે અનેક પ્રકારના પ્રયાસો કરતા હોય છે ત્યારે હાલ ઠંડીથી રક્ષણ આપવા માટે સમાજ સેવક દીપકભાઈ ઠંડી દ્વારા નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓને એક હજાર બ્લેન્કેટ વિતરણ કરવામાં આવ્યા હતા આ સેવા કાર્ય પ્રસંગે ઇન્ચાર્જ સુરન્દન દત્ત ડોક્ટર ઋતુંબરા મહેતા નર્સિંગ કાઉન્સિલના ઇકબાલભાઈ કડીવાલા આરએમઓ ડોક્ટર લક્ષ્મણ તહેલા ટીએનટીવી ટી નર્સિંગ કોલેજ

રહેવાસી સુલતાનાબાદ ડુમસ સુરત હું જમીનની લેવેશ તેમજ કન્સ્ટ્રકશનનો ધંધો કરું છું અને રિયલ એસ્ટેટ ડેવલપર તરીકે અને સામાજિક કાર્યકર તરીકે ઘણો ઘણી પ્રતિષ્ઠા ધરાવું છું સુરત સિવિલ હોસ્પિટલમાં છેલ્લે સપ્ટેમ્બરમાં ગયા સપ્ટેમ્બરમાં મારા ફાધરની પુણ્યતિથિ નિમિત્તે મેં ચાર લાખ પંચોતેર હજારના અદ્યતન મશીનો અર્પણ કર્યા હતા ત્યારથી મને લાગ્યું કે સિવિલ હોસ્પિટલમાં ઘણી સેવાની જરૂર છે અને

પેશન્ટ એકી સાથે સારવાર લે છે એટલે તે સંજોગોમાં બસો બ્લેન્કેટ જે ફિફ્ટી ફોર બાય નાઇન્ટી અને એટ ફિફ્ટી ગ્રામ્સના એટલે છે એટલે એની ડ્યુરેબિલિટી ચાર પાંચ વર્ષ તો એટલીસ્ટ કાઢી શકે એવી ફાઇન ક્વોલિટીના બ્લેન્કેટ લીધા છે તે બ્લેન્કેટો હજાર બ્લેન્કેટો આજે મોકલી આપી અને તેનો વિતરણ કરવા હું અહિયાં આવ્યો છું અને મારા હસ્તે ઇકબાલ કડી વાળા સાહેબ તેમજ સાયકિક વિભાગના વડા મેડમ એ લોકોએ સાથે વિતરણ કર્યું છે સિવિલ હોસ્પિટલ નો ઘણો ઘણો આભાર માનું છું કે મને આવો સેવાનો મોકો આપ્યો